યુ નવલો કેમ નો આયો?
આપણે પૈસાનું હું વિચારીને આવ્યો.
શું એ તાર કેતો ખરો, મને કેતો ખરો.
પ્લાન હે, પ્લાન હે. મારે કલાકાર બનવાનું ને તારે ઓલું તબલા વગાડે એ બનવાનું.
સારું તાર મારે શું ન્યા.
ડોકર છે.
હા
પ્રોગ્રામ ગોતવાનો, પૈસાનું થઈ જાય એમ હે. પ્રોગ્રામ પ્રોગ્રામ ગોઠવવાનો હે.
સારું તાર આપણે ગોઠવી.
હું જો કલાકાર જોડે બંડી બંડી પહેરીને જ આવ્યો.
સારું કર્યું આપણે.
પૈસા ઉડે આપણા, પૈસાનું થઈ જશે ને.
હા, આપણે થઈ રે એટલું ઘણું.
હમ હમ તું હા કરીએ બધાને જા, અને હું ગોઠવીને રાખું બધું.
હા સારું.
જા તારા.
તારા કાકા પાંચસો રૂપિયા આપો ને,
નથી દેવા, શું કરવા હે?
મારે મીઠાઈ લાવી, ભૂખ લાગી મને.
શરદી થઈ જાય છે.
મને કઈ ન થાય,
થઈ જ જાય, મને ખબર હે ને.
કઈ ન થાય. હવે
હજુ અત્યારે ખાધું ખાવું ખાવું જ કરે આખો દી,
મારે મીઠાઈ ખાઈ.
કોઈ ના લાવતું.
ભોળા કાકા પ્રોગ્રામ રાખ્યો હે.
ક્યાં ક્યાં
આ હોટા માટે નવો કલાકાર આવ્યો હે.
એવું હે?
તમે મને છેતરી જાવ, મારે કોઈ નથી આવવું.
હાલો ને ધોળા કાકા, નવો કલાકાર આવ્યો એમ કે કાવા જેવું ગાય છે.
પણ એવું નહીં, મને છેતરી જાય છે દર ખીર ઘોડીએ.
એમ નો ક્ષેત્ર દી આપણી.
એવું તો હાલો જાવી.
હા હાલો ખાવ ઉભા હવે.
ક્યાં રાખ્યું એટલે?
એટલે આયા રાખ્યું હે.
એવું જો માર માણસ ઓક્ટોબર વગર તો આવડે રહેશે હો.
હા હારું ભલે રહ્યો.
આ બે આવો ને મારે.
હા આયા આયા આયા
હાલો બે આવી જાઓ.
તમાર કલાકાર
અમાર કલાકાર આવતો થશે.
એવું?
હા
હા રો,
હારું
અમે એમાં બેઠા હો.
આવો ટેસ્ટિંગ કરી નાખું, માઇક ટેસ્ટિંગ.
હારું આ બેહો.
કલાકાર ક્યાં હે યાર?
ઈ આવે યાર, તું શું કર?
કેટલેક પૈગો પણ.
ઈ હાલો આવે, તું જોઈ.
આપકા કલાકાર હાજીર હે. અરે બેહવાનું મારે.
હા હા હા, ક્યાં
અરે આ તો નવલો હે.
એલા મોટો કલાકાર થઈ ગયો.
એટલે કઈક મેળનું તો કરો, મેળનું.
કે કેમ કાળી?
હાથમી હાથમી.
હા
તમારા સુર લઈ લો.
અરે અરે લાડવા કોઈ કલારે, મીઠા મીઠા લાડવા બનાવો, મીઠા મીઠા લાડવા બનાવો, મારા રે હરે લાડવા મોય કલારે, ગળે ગળે લાડવા બનાવો, ગળે ગળે લાડવા બનાવો, મારા રે હરે લાડવા.
એ બીજું વગાડ, બીજું.
બીજું કયું ભજન ગાઓ.
હા હા
હા
એ તારા રામની હો માળા લોકમાં લોકમાં રે લોકમાં માળા છે લોકમાં, હરી હરી નામની હો માળા ડોકમાં.
એ બીજું બીજું.
એટલે પૈસા ઉડાડ પૈસા. હું ગીત ગાઉં.
હા હા, ઉડાડો.
એ ટકો લાયો મગનો દાણો અને ચક્કી લાવી ચોખાનો દાણો. એ રાજી ખીચડી રે ખીચડી ખાવાની ખીચડી, ખીચડી રે ખીચડી ખાવાની ખીચડી, ખીચડી રે ખીચડી ખાવાની ખીચડી.
લાવો પૈસા લાવો.
હા, પીડા લઈ લે હાલ.
એ મેગી લાવી ચોખાનો દાણો અને પોપટ લાયો મેગીનો દાણો.
વાહ વાહ વાહ.
એ મેરી રાજી ખીચડી રે ખીચડી ખાવાની ખીચડી. ઓ એ ચક્કી લાવી ચોખાનો દાણો અને ટકો લાયો મગનો દાણો. એ રાજી ખીચડી રે ખીચડી ખાવાની ખીચડી, ખીચડી રે ખીચડી. એ ફોન લાયો ચોખાનો દાણો.
એ એ રે હું ગાડું રે રે એ હું ગાઉ રે, હું ગાઉ રે.
ગળા કાકા તમારે ગાવું હે તો બે જાઓ તારે.
હા હા,
હાલો, હું ઊભો થઈ જાઉં. હું તમારે ઓલે જતો રહું. હાલો ગાવ તાર કેવું ગાવ હું જોઉં.
હાલો બધા સેટ થઈ ગયા હે.
હાલો હાલો.
હા
મારે કપડા મેચિંગ કરવા છે. હો હો હો, મારા હો હો હો, મારે
કોઈ નહીં કાકા, કોઈ નહીં.
કાકા કરો ને.
દલડા મેચિંગ કરવા છે. હો હો હો,
આઈ ખબર પડશે ને કપડાં ને દલડા ને બધું મેચિંગ કરી નાખશે. હેઠું બેસી.
કઈ નો થાય. તારી યાદોમાં આખી રાત જાગું રે.
વાહ વાહ વાહ.
હા હા, લે હામુ વગાડો. હાલો સેટ થઈ ગયા હે.
હા હા.
તારી યાદોમાં આખી રાત જાગું રે, દિલ તને મળવા માંગે આંખેથી.
એટલે પૈસા મિલ, પૈસા મિલ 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 મિલ. હવે ઊભો થાવ ગળા કાકા, ઊભો થાવ, ઊભો થાવ. હાલો હાલો હાલો, તમે જગ્યા જતા રહો બધો.
હા,
હા હા, હવે બધું હંકેલો તારે.
કેમ
ડાયરો પૂરો.
પૈસાનું શું થયું?
ઈ પૈસા આવ થોડા મળે લે તારે આપણે. હા લાય.
અય એ પૈસા લાવો પૈસા.
શેના પૈસા?
ઓલા ઉડાડે ઈ
ઈ તો હવે અમારા થઈ ગયા.
કેવી રીતના?
આ ઓક્ટોબર બગડી ગયું મારું ઓક્ટોબર.
ઈ તારું તારું તું મારું હતું લે.
ભાઈ આખું રે ને.
એવું હે?
હા, આપણે ઉપર જાય હાલ.
હા, લાય લાય.
મેં તને કીધું મેં તને કીધું તું ને આવું.
અલા મને નથી ખબર કે છેતરી જશે.
મેં તને કીધું તો તું
હવે શું, હવે છેતરી ગયા પછી પૈસા દી દેવાના નથી પાછા.
તું લાય હવે તું ઉડાડ્યા ઈ તે કર ઉડાડ્યા તા એમાંથી.
સીધા મેં તો ઉડાડ્યા છે, તમે દીધા એટલે મેં ઉડાડ્યા ને ઉડાડે તો.
હાલ તો આવી.